નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube channel My Dear Student with Jignesh sir. આપણે ધોરણ 12 આંકડાશાસ્ત્ર એની અંદર ભાગ 2 પ્રકરણ નંબર 2 નો અભ્યાસ કરી રહ્યા હતા. ટેક્સ્ટ બુકની અંદર ભવિષ્યની એક્ઝામના પૂછાનાર લગભગ બધા દાખલાનો આપણે સંપૂર્ણતઃ ગણીને પ્રયત્ન કર્યો. હવે આપણે જે સેશન ચાલુ કરવા જઈ રહ્યા છીએ એ સેશન એટલે કે પ્રેક્ટિસનો સેશન છે. એટલે કે તમારે આ ચેપ્ટરના બોર્ડની અંદર લગતા દાખલાઓ કયા કયા પ્રકારે પૂછાઈ શકે એના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો ચાલો શરૂઆત કરીએ. અહીં રકમ આપેલી છે કે નોકરી સાથે અભ્યાસ કરતો વિદ્યાર્થી સ્નાતકની પદવી મેળવે તેની સંભાવના 2ના છેદમાં 5 છે. નોકરી સાથે અભ્યાસ કરતો વિદ્યાર્થી સ્નાતકની પદવી મેળવે, જો અહીંયા આ વસ્તુ આપણે ખાસ ધ્યાન રાખવાની હોય, સ્નાતકની પદવી મેળવે છે તેની સંભાવના 2ના છેદમાં 5 છે. આવા 5 વિદ્યાર્થીઓમાંથી 5 વિદ્યાર્થી એટલે n બરાબર કેટલા થઈ જાય? 5 થઈ જાય. એક પણ વિદ્યાર્થી સ્નાતકની પદવી ન મેળવે એની સંભાવના અને બે વિદ્યાર્થી સ્નાતકની પદવી મેળવે એની સંભાવના આપણને શોધવાની કીધી છે. તો અહીંયા આપણે જે ખાસ મહત્વની વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય છે એ શું હોય છે કે સ્નાતકની પદવી મેળવે તેને શું કહી દો? સફળતા કહી દો. એટલે કે P બરાબર 2ના છેદમાં 5 આવી જાય. જો સ્નાતકની પદવી મેળવે એને આપણે સફળતા કહીએ તો સ્નાતકની પદવી ન મેળવે એને શું કહેવાની વારી આવે છે? નિષ્ફળતા કહેવાની વારી આવે છે. એટલે Q બરાબર કેટલા થઈ જાય? તો 3ના છેદમાં 5 થઈ જાય. મહત્વની વસ્તુ હોય છે, તમે P એટલે કે સફળતા શું ધારો છો એની ઉપર તમારો દાખલો હાલતો હોય. ઘણા એમ થાય કે મારે આ જે છે એને નિષ્ફળતા કેવી છે, તો નિષ્ફળતા કહો તો એ ક્યુ થાય તો આપણા પરિણામ પર શું થવા માંડે? બદલવા માંડે. મહત્વની વસ્તુ એ છે, છેલ્લે આપણે જે કાંઈ સૂચના આપી છે એ સૂચના પ્રમાણે જવાબ જે છે તમે બેમાંથી ગમે મેળવો આવો જોઈએ. સાચું ધારશો તો ડાયરેક્ટ જવાબ આવી જશે, નહીં ધારો તો કદાચ જવાબ ન પણ આવે. અહીંયા લખેલું છે એક પણ વિદ્યાર્થી સ્નાતકની પદવી ન મેળવે. હવે સ્નાતકની પદવી મેળવે એને સફળતા કીધી હોય, એક પણ સ્નાતક ન થાય it means શું થઈ જાય? 0 થઈ જાય. તો 0 લઈને દાખલો ગણી નાખવાનો એટલે તમારો જવાબ આવી જાય. બીજું છે બે વિદ્યાર્થી. હવે આવા દાખલા છે ને બહુ સીધા અને ડાયા દાખલા કહેવાય. અહીંયા શું કીધું છે કે બે વિદ્યાર્થી સ્નાતકની પદવી મેળવે એટલે કે x બરાબર કેટલા લઈ લેવાના? 2 લઈ અને આપણો દાખલો ગણી નાખવાની વારી આવે. જવાબ જે છે એ કૌંસમાં મેં આપ્યા જ છે, તો એ જવાબ જે છે તમારે ટેલી કરતા જવાના જ્યારે ગણતા હોય ત્યારે. દાખલા નંબર 2 આપ્યો છે, એક કારખાનામાં કામ કરતા કામદારો બીમાર પડે તેની સંભાવના 1ના છેદમાં 3 છે. એટલે કામદાર બીમાર પડે તેને સફળતા કહીએ તો P બરાબર 1ના છેદમાં 3, તો Q બરાબર કેટલા થઈ જાય? 2ના છેદમાં 3 થઈ જાય. તો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવેલા 5 કામદારમાંથી 3 કે વધુ કામદાર બીમાર પડે તેની સંભાવના શોધો. 3 કે તેથી વધુ, કુલ કામદારની સંખ્યા કેટલી છે યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવેલા કામદારો? 5. 3 કે તેથી વધુ કામદારો બીમાર પડે એટલે શું થયું? 3, 4 અને 5. એટલે એકવાર 3 મૂકીને દાખલો ગણવાનો, એકવાર 4 મૂકીને ગણવાનો, એકવાર 5 મૂકીને ગણવાનો. ત્રણેયને શું કરી નાખવાની વારી આવે? સરવાળો કરી નાખવાની વારી આવે.
એનો જવાબ આવશે આપણી પાસે 17ના છેદમાં 81. ત્રીજી રકમ આપી છે, એક વ્યક્તિ નિશાન તાકવાની સફળતા 50% છે. ખાસ યાદ રાખવું, જ્યારે ટકામાં આપ્યા હોય ને, એટલે ધારો કે પી બરાબર નિશાન તાકે એને સફળતા કહીએ તો પી બરાબર શું થઈ જાય? તો 50% હોય તો 50ના છેદમાં 100. મીંડે મીંડું ગયું, 5 એકા 5, 5 દુ 10, એટલે કેટલા આવી જાય? 1ના છેદમાં 2 આવી જાય. અથવા તો 0.5 લઈને દાખલો ગણવો હોય તો 0.5 લઈને પણ તમે દાખલો ગણી શકો છો. સફળતાની સંભાવના 1ના છેદમાં 2 હોય તો નિષ્ફળતાની સંભાવના પણ કેટલી આવે? 1ના છેદમાં 2 જ આવે છે. તે 7 પ્રયત્નમાંથી વધુમાં વધુ 4 પ્રયત્નમાં નિશાન તાકવામાં સફળતા થાય. 7 પ્રયત્નમાંથી એટલે n બરાબર કેટલા આપ્યા છે? 7 આપ્યા છે. વધુમાં વધુ 4 પ્રયત્નમાં, વધુમાં વધુ 4 એટલે મેક્સિમમ 4, 1 2 3 4, એકોઈમાં નો થાય, એકમાં થાય, બેમાં થાય, ત્રણમાં થાય, ચારમાં થાય, કાં તો એ દાખલો ગણો અથવા તો 5 6 ને 7 શોધવાના. ખાસ યાદ રાખવાનું, શું કરવાનું? તો વધુમાં વધુ 4 એટલે 4 પૂરું થઈ જશે, એટલે તમારે શું કરવાનું? 5 6 ને 7 શોધી નાખવાના. 5 6 ને 7 શોધીને કુલ સંભાવના કેટલી હોય? 1. એકમાંથી એને શું કરી નાખવા પડે? બાદ કરી નાખો તો પણ તમારો જવાબ 99ના છેદમાં 128 તમને મળી જશે. મહત્વની વસ્તુ તમારી પ્રેક્ટિસ છે. હાથે જેટલો મગજ લગાવશો એટલો તમને વધારે ઉપયોગી થશે. બાકી આગળના વિડીયો જોઈ લેજો, દાખલા કેવી રીતે ગણેલા છે એ બધું જ ટેક્સ્ટબુકના જેટલા દાખલા હતા એ મોટા ભાગના બધા મેં તમને ગણીને આપેલા છે. ત્યાર પછીનું છે, ભારતમાં અડધી વસ્તી શાકાહારી છે. અહીંયા જ આપણને ખબર પડી જાય શું શબ્દ વાપર્યો છે, અડધી વસ્તી. અડધી વસ્તી એટલે કેટલી થઈ ગઈ? 1ના છેદમાં 2. એટલે શાકાહારી કયો તો 1ના છેદમાં 2 થઈ, માંસાહારી કયો તો 1ના છેદમાં 2 થઈ. એમ ધારતા 100 આગણકો એટલે કે ટોટલ 100 માં 10 વ્યક્તિઓનો નિદર્શ લેતા, તો જો અહીંયા ઘણીવાર વિદ્યાર્થીઓ ભૂલ શું કરે છે, 100 આગણકો કીધા તો n બરાબર 100 લઈને, હવે 100 લઈને તમે દાખલો ગણો કેવડું થાય? એમાંથી કેટલા વ્યક્તિઓનો નિદર્શ લેવાનો છે? ફક્ત 10 વ્યક્તિઓનો નિદર્શ લેતા કેટલા આગણકોના નિદર્શ 3 અથવા ઓછી વ્યક્તિ શાકાહારી હોય, 3 અથવા ઓછી એટલે 3 2 1 અને 0. તો એવી રીતે દાખલો ગણવાનો છે. દાખલો ગણશો એટલે તમારો જવાબ કેટલો આવશે? 11ના છેદમાં 64 જવાબ આવશે. હવે અહીંયા આપણને શબ્દ શું આપ્યું છે કે કેટલી વ્યક્તિઓ, તો આપણને જે આપ્યું છે એને શેમાં બદલવું પડે? જવાબ આવે એને વ્યક્તિઓની સંખ્યામાં બદલવી પડે. તો જવાબને જ્યારે તમે વ્યક્તિઓની સંખ્યામાં બદલો છો ત્યારે કુલ સંખ્યાનો ઉપયોગ કરવાનો. કુલ સંખ્યા કેટલી છે? 100 છે. તો 100 નો ઉપયોગ કરો તો અહીંયા શું થાય? 11ના છેદમાં 64 ગુણ્યા 100, છેદ ઉડાડી દો એટલે જવાબ આવી જાય લગભગ 17 વ્યક્તિઓ એવી હશે 100 વ્યક્તિઓની અંદર કે જે શાકાહારી હશે. ત્યાર પછી છે, તંદુરસ્ત વ્યક્તિની 50 વર્ષ સુધી જીવન જીવવાની સંભાવના 75% છે. તમને ઘણીવાર પ્રશ્ન થતો હોય કે સાહેબ ઇન્સ્યોરન્સ જે છે એ કેવી રીતે નક્કી કરવામાં આવતો હોય, કે આવી રીતે સંભાવનાઓ પર નક્કી થાય છે કે 50 વર્ષ સુધી જીવન જીવવાની સંભાવના કેટલી છે? 75% છે.
એટલે મોટા ભાગે 50 વર્ષ સુધીનું પ્રીમિયમ ઓછું હોય. 50 વર્ષ પછી હાઈ રિસ્ક હોય. શું કામ? કારણ કે ભાઈ કેદી ઉપડી જાય એની કાંઈ નક્કી હોતું નથી. તો 75% 50 વર્ષ સુધી છે. સરખી ઉંમરના 200 વ્યક્તિઓમાંથી યાદચ્છિક રીતે પસંદ કરેલા, એટલે કે કુલ વ્યક્તિઓની સંખ્યા કેટલી આપી છે? 200 આપી છે. એમાંથી કેટલા વ્યક્તિને પસંદ કરવામાં આવ્યા છે? 5 વ્યક્તિ. 5 વ્યક્તિ પસંદ કરવામાં આવે તો 50 વર્ષ સુધીમાં પેલું કોઈ પણ વ્યક્તિનું મરણ ન થાય. કોઈ પણ વ્યક્તિનું મરણ ન થાય મીન્સ એનો મિનિંગ શું થાય? બધા વ્યક્તિ જીવી જાય. એની સંભાવના કરો તો 243 ના છેદમાં 1024. બીજું કીધું છે માત્ર 2 વ્યક્તિઓનું મરણ થાય તેની સંભાવના 135 ના છેદમાં 512. તો આ બંને જવાબ આપણા આવશે. આના માટે એક હિન્ટ આપું છું, તમારે બે રીતે દાખલો ગણવો હોય તમને તમારી મરજી, મારે જવાબથી નિસ્બત છે, કારણ કે બોર્ડની અંદર તમે કેમ ગણો છો એના કરતા તમારે જવાબ શું આવે છે ને એ ખાસ મહત્વનું હોય છે. રીત સાચી હોવી જોઈએ, પણ બે રીતે તમે ગણી શકો. અહીંયા આપ્યું છે કે પી બરાબર મરણ થાય તેની સંભાવના કેટલી થાય? તો 1 ના છેદમાં 4 થાય, અથવા તો પી બરાબર વ્યક્તિ જીવે તેની સંભાવના, વ્યક્તિ જીવે તેની સંભાવના કેટલા ટકા છે? 75%. તો 75 ના છેદમાં 100, 25 તેરી 75, 25 ચોકુ 100, તો પી બરાબર 3 ના છેદમાં 4 અથવા તો પી બરાબર 1 ના છેદમાં 4 લઈને તમે દાખલો ગણી શકશો. આ જ્યારે લેશો ને ત્યારે અહીંયા પરિણામ બેમાં ઉલટા આવી જાય કે અહીંયા ધારો કે કીધું છે કે કોઈ પણ વ્યક્તિનું મરણ ન થાય, મરણ ન થાય એનો મિનિંગ શું થાય? બધા વ્યક્તિઓ જીવતા હોય, બધા વ્યક્તિઓ જીવતા હોય તો ધારો કે અહીંયા સંભાવના લીધી હોય તો આપણે પાંચે પાંચ લેવા પડે, ઉપરની લીધી હોય તો શું લેવું પડે? 0 લેવા પડે. તમે દાખલો ગણશો એટલે ઓટોમેટિક તમારા મગજમાં સ્ટ્રાઇક થશે. અહીંયા જે છે તમારા માટે હું બોર્ડ મૂકું છું કે જેના કારણે તમારે સ્ક્રીનશોટ પાડવો હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો. સરસ રીતે બધી રકમો લખવાની છે, કારણ કે આ ચેપ્ટરમાં મહત્વની રકમ જ છે. જો રકમ સમજાશે તો જ તમારા દાખલાનો જવાબ સાચો આવશે. ધન્યવાદ.